તો અત્યારે હાલના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. Ahmedabad સિવિલ 1200 બેડ હોસ્પિટલ ખાતે એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. એમ્બ્યુલન્સને સ્ટેન્ડ બાય ડીએનએ મેચ થાય એ પ્રમાણે પરિવારજનોને બોડી સોંપવામાં આવી રહી છે અને આગળ પણ મેચ થાય તે પ્રમાણે બોડી સોંપવામાં આવશે. પોલીસ પાયલોટિંગ સાથે મૃતકોના પરિવારજનોને ઘર સુધી ડેડ બોડી મોકલી આપવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ અને પ્રશાસન દ્વારા ખાસ ગ્રીન કોરિડોર પણ તૈયાર કરવામાં આવ્યો છે. તો પોલીસ અને પ્રશાસન દ્વારા ખાસ ગ્રીન કોરિડોર પણ તૈયાર કરાયો છે. Ahmedabad સિવિલ 1200 બેડ હોસ્પિટલ ખાતે એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ડીએનએ મેચ થાય એ પ્રમાણે પરિવારજનોને બોડી સોંપવામાં આવશે. પોલીસ પાયલોટિંગ સાથે મૃતકોના પરિવારજનોને બોડી સોંપવામાં આવશે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, અમદાવાદ સિવિલ હોસ્પિટલની બહાર એમ્બ્યુલન્સ તૈનાત, પોલીસ પ્રશાસનની સાથે પરિવારજનોને તેમના સ્વજનોના મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે, શું વિગતો?
બિલકુલથી ધ્વનિ કે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે એમ્બ્યુલન્સો તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે જે પ્રમાણે ડીએનએ મેચ થઈ રહ્યા છે તે પ્રમાણે તમામ પરિવારજનોને જે મૃતકો છે તેમના મૃતદેહ છે તે મળી રહે તે પ્રમાણેની તૈયારી કરી લેવામાં આવી છે. તેની સાથે જો વાત કરવામાં આવે તો આ જે GSTVની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે ધ્વનિ, તે અમદાવાદ સિવિલ હોસ્પિટલનું કમ્પાઉન્ડ છે અને 1200 બેડ જે આવેલી છે તે 1200 બેડની પાસે જ આ મૃતદેહો છે તેમને લઈ જવા માટે આ જે એમ્બ્યુલન્સો સ્ક્રીન ઉપર નજરે પડી રહી છે તે તૈનાત કરવામાં આવી છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે ધ્વનિ, તો જે ડીએનએ મેચ થાય છે તે પ્રમાણે પરિવારજનોને બોડી સોંપવામાં આવી રહી છે. બીજી બાજુ જો વાત કરીએ ધ્વનિ, તો આ તમામ જે મૃતદેહો છે તેમના ડીએનએ મેચ થયા બાદ જે પરિવારજનો છે તેમને સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા તેમને ટેલિફોનિક જાણ કરવામાં આવી રહી છે ને તે પરિવારજનો જ્યારે આવે છે ત્યારે તેમને પોલીસના એસ્કોર્ટ સાથે તેમના જે વતન છે તે વતન ખાતે લઈ જવામાં આવી રહી છે. તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે મૃતદેહો છે તે પરિવારજનોને સત્વરે મળી રહે, પરિવારજનોને કોઈ તકલીફ ન પડે, કોઈ જગ્યા ઉપર અટવાય નહીં તે પ્રમાણેની આ જે તૈયારીઓ છે તે સિવિલ ડિપાર્ટમેન્ટ હોય, કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, એટલે કે તંત્ર દ્વારા આ પ્રકારની જે તૈયારીઓ છે તે કરી લેવામાં આવી છે. અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં જે રાત્રિના 12 વાગ્યાથી તે સવારના 8 વાગ્યા સુધીમાં જે 11થી 12 મૃતદેહ છે તે આપવામાં આવ્યા હતા, પરંતુ તેનો આંકડો હવે વધ્યો છે. 14 જેટલા મૃતદેહો છે તે તેમના પાર્થિવ દેહ છે તે તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. થોડીક વાર પહેલા જ જોધપુર, રાજસ્થાનના જોધપુરની જે યુવતી હતી ખુશ્બુ રાજપુરોહિત, તેના પરિવારજનોને તેનો મૃતદેહ સોંપવામાં આવ્યો છે. કારણ કે જે ખુશ્બુ રાજપુરોહિત જે રાજસ્થાનની અંદર જોધપુરની વતની હતી, તેના પતિ છે તે લંડનની અંદર વસવાટ કરતા હતા અને એક મહિના અગાઉ જ તેના જે લગ્ન છે તે થયા હતા, પરંતુ સેટલ થવા માટે આ જે ખુશ્બુ રાજપુરોહિત હતી તે જઈ રહી હતી, પરંતુ તે ઉડાન છે તે પૂરી સફર ના કરી શકી અને જે આ પ્લેન છે તે ક્રેશ થવા પામ્યું હતું. પરંતુ ફરી એક વખત મારા સહયોગી મહેશ વ્યાસને કહીશ કે દ્રશ્યો બતાવે કે આજ GSTVની સ્ક્રીન ઉપર આ ખડકલો આ એક માત્ર લાઈન નથી, પરંતુ કમ્પાઉન્ડની અંદર જેટલી જગ્યા આવેલી છે તે તમામ જગ્યાઓ ઉપર એમ્બ્યુલન્સો ગોઠવી દેવામાં આવી છે. ફરીથી પાછળના પણ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કે મહેશ વ્યાસ તે પણ દ્રશ્યો બતાવે કે તમામ જગ્યાઓ ઉપર એમ્બ્યુલન્સો ગોઠવી દેવામાં આવી છે. તેની સાથે સાથે તમામ એક કાર મૂકવામાં આવેલી છે, તેની અંદર પરિવારજનો જઈ શકે અથવા તો એક એસ્કોટની પોલીસની ગાડી પણ રહેશે. એટલે કે તમામ એમ્બ્યુલન્સો સાથે પ્રાઇવેટ સાધન પણ જે છે તે તંત્ર દ્વારા એલાઉડ કરવામાં આવ્યા છે. બીજી બાજુ વાત કરવામાં આવે ધ્વનિ, તો તમામ જે ડીએનએ મેચ થયા હતા તે પ્રમાણે ત્વરિતમાં ત્વરિત જે પરિવારજનો છે તેમને આ મૃતદેહ આપવાની તૈયારીઓ કરી લેવામાં આવી છે. ધ્વનિ.
જી, આભાર વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.